હેલો, કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે છોલેનો મસાલો બનાવવાના છીએ. આ છોલેનો મસાલો છોલેના શાકમાં ખૂબ જ સરસ લાગે છે, એકદમ ટેસ્ટી લાગે છે. એકવાર મિત્રો તમે આ મારી રેસિપીથી બનાવી જોજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. હવે આપણે છોલેનો મસાલો બનાવવા માટે મેં આ ટાઈપના ઇન્ગ્રેડિયન્ટ લીધા છે. એમાં કેટલાક પાવડર ફોર્મમાં છે અને કેટલાક આખા મસાલા છે. તો જે આખા મસાલા છે આપણે એને ડ્રાય રોસ્ટ કરી લઈશું અને પછી આ બધું સાથે મિક્સીમાં મિક્સ કરી લઈશું. તેમાં મેં સૂકા લાલ મરચાં લીધા છે, તજ લીધા છે, કસૂરી મેથી છે, લવિંગ છે, બાદિયા છે, ઇલાયચી છે, ડ્રાય મેંગો પાવડર છે, કાળા મરી પાવડર છે, જીરાનો પાવડર છે અને સૂંઠનો પાવડર છે. આ બધું આપણે મિક્સ કરીને મિક્સીમાં પીસી લઈશું. હવે આપણે આ ખડા મસાલા ડ્રાય રોસ્ટ કરી લઈએ. તો લાલ મરચાં છે, એલાયચી છે, બાદિયા છે, તજ છે, લવિંગ છે. બધું મિક્સ થઈ ગયું છે. હવે ઠંડુ થાય પછી આપણે એને મિક્સરમાં વાટી લઈશું. જે આપણા આખા મસાલા હતા એ ઠંડા થઈ ગયા છે. હવે આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. મેં જે લીલા લાલ મરચાં લીધેલા છે તે કાશ્મીરી મરચાં છે. મેં છોલેનો મસાલો મિક્સરમાં પીસી લીધેલો છે. આ ટાઈપનું ટેક્સચર આવશે. મેં મસાલો પીસતી વખતે એમાં કોપરાનું બોરું એક ચમચી નાખેલું હતું, જે મારી પાસે અવેલેબલ હતું. જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો તૈયાર છે આપણો છોલેનો મસાલો. આ મસાલાથી છોલે એકદમ ટેસ્ટી અને ખૂબ જ સારા બને છે. એકવાર મિત્રો બનાવી જોજો. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.